ઓડિસી એકતાના પોઈને સફર છે. એક વાર્તા જે સમય જેટલી જૂની છે, પેઢી દર પેઢી ચાલી આવી છે અને આજે પણ આપણી કલ્પનાને જાગૃત કરે છે. આ ઓડિસિયસની એક મહાકાવ્ય સફર છે જે માનસ સન્માન અને સંતત માટે લડ્યો, પણ પોતાને એકલો અને ઘરથી દૂર ભટકતો જોવા માંડ્યો. ઇથાકા તેના ઘરના ટાપુ પર પાછા ફરવાનો તેનો પ્રવાસ પડકારો અને ભયથી ભરેલો છે. ઓડિસિયસ માનવ મનની અંદર ચાલતા સંઘર્ષનું પ્રતિનિધિત્વ કરે છે, જે હિંમત અને ચાતુર્યથી મુશ્કેલીઓનો સામનો કરે છે. વધુ જાણવા માટે વિડિયો જુઓ અને અમારા સહયોગીઓની લિંક્સ શોધો. ઓડિસી આપણને દંતકથાઓ અને પૌરાણિક કથાઓની દુનિયામાં લઈ જાય છે. આપણે પ્રખ્યાત પાત્રોને મળીશું, જેમ કે સાયક્લોપ્સ પોલીફેમસ, જાદુગરી સર્સી અને મોહક સિરેન્સ. દરેક પડકાર ઓડિસિયસને પારે છે અને તેની શક્તિઓ અને નબળાઈઓ બતાવે છે. તેના અનુભવો દ્વારા આપણે દ્રઢતા અને વફાદારીનું મહત્વ શીખીએ છીએ. આ મહાકાવ્યની કહાનીમાં આપણે ઓડિસિયસને મળીએ છીએ કે એવો નાયક કે જે બીજા બધાથી જુદો, બીજા બધાથી જુદો અને અપૂર્ણ છે. તે તેની તીક્ષ્ણ બુદ્ધિ, અડગ હિંમત અને કાલ્પનિક ચાલાકી માટે જાણીતો છે. પણ ઓડિસિયસ એક માણસ પણ છે જેની પોતાની નબળાઈઓ છે, માનવીય લાલચનો ભોગ બને છે, જેમ કે ગુસ્સો અને અભિમાન. તેની ખામીઓ હોવા છતાં ઓડિસિયસ તેના લોખંડી નિશ્ચય અને અતૂટ દૃઢતાથી તેના પ્રિયજનો પાસે ફરી પાછા ફરવા માટે પ્રેરાય છે. ઓડિસિયસ ફક્ત બહાદુર યોદ્ધા નથી, પણ એક રાજા પણ છે જેના પર તેના લોકોની જવાબદારી છે. પોતાની સફરમાં તેને ઘણા અઘરા નિર્ણયો લેવા પડે છે અને ઘણી વખત પોતાના લક્ષ્યો અને પોતાના માણસોની સુરક્ષા વચ્ચે પસંદગી કરવી પડે છે. આવી કસોટીઓ તેની મહાનતા અને નિર્ણય લેવાની ક્ષમતા દર્શાવે છે, ભલે તેના માટે કેટલું મોટું બલિદાન આપવું પડે. તેનું નેતૃત્વ ક્યારેય શંકા અને ચિંતનથી દૂર નથી, જે નેતૃત્વની જટિલતા દર્શાવે છે. ઓડિસિયસને આગળ ધપાવનાર બળ ફક્ત પોતાના ઘરને ફરીથી જોવાની ઈચ્છા કરતાં ઘણું વધારે છે. દરેક અવરોધ જેને તે પાર કરે છે, દરેક પુરુષાર્થ જેનો તે સામનો કરે છે, તેને તેના અંતિમ ધ્યેય, દુનિયામાં પોતાનું સ્થાન શોધવા તરફ લઈ જાય છે.
ઓડિસિયસ આપણને યાદ અપાવે છે કે સાચું ધાર ફક્ત એક ભૌતિક સ્થાન નથી, પરંતુ મનની સ્થિતિ છે, એકતા અને સંબંધનો અનુભવ છે. ઓડિસિયસનો પ્રવાસ બિલકુલ શાંત નથી. દેવતાઓમાં પોસાઇડન ઓડિસિયસ પ્રત્યે ઘણો ગુસ્સે છે, કારણ કે તેને પોસાઇડનના પુત્ર સાયક્લોપ્સ પોલિફેમસને આંધળો બનાવી દીધો હતો. પરંતુ આ દૈવી વિરોધ વચ્ચે દેવી ઇથેના આશાનું કિરણ બનીને આવે છે. ઓડિસિયસના રક્ષક તરીકે તેની તેને માર્ગદર્શન આપે છે અને મુશ્કેલ સમયમાં હિંમત અને શાણપણ આપે છે. દેવતાઓના ક્રોધ ઉપરાંત ઓડિસિયસનો સામનો ઘણા કાલ્પનિક જીવો સાથે થાય છે. સાયરન તેમના મોહક ગીતો સાથે લાલચ અને જોખમનું પ્રતિનિધિત્વ કરે છે. બીજી બાજુ જાદુગરી સસી પરિવર્તનની શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. આ મુલાકાતો ઓડિસિયસની વિકાસ કરવાની, તેની ભૂલોમાંથી શીખવાની અને મુશ્કેલીઓનો સામનો કરવાની ક્ષમતા દર્શાવે છે. ઓડિસી ભયાનક રાક્ષસોથી ભરેલી છે, જે આપણા સૌથી ઊંડા ડરનું પ્રતિનિધિત્વ કરે છે. ઉદાહરણ તરીકે, સાયક્લોપ્સ પોલિફેમસ ક્રૂરતા અને અસંસ્કારિતા દર્શાવે છે. સ્કાયલા અને ચારીબડીસ મુશ્કેલ પસંદગીઓ અને અનિવાર્ય જોખમોનું પ્રતીક છે. આ રાક્ષસો વાસ્તવિક જોખમોનું રૂપક છે, જે આપણી આજુ છે, ભલે તે બહાર હોય કે આપણી અંદર. ઓડિસિયસની યાત્રા બસ એક સફરની કહાની નથી, પણ માનવતાની ખૂબ જ ગહેરાઈથી સમજને જેવી રીતે રસોઈ છે. ઓડિસિયસ, જેના જીવનમાં કંઈ મુશ્કેલ આવ્યું, આપના હર એક રૂપમાં શૌર્યનું પ્રતીક છે. જબ જબ તે દાનવના રાક્ષસનો સામનો કરે છે, દેવતાઓના ક્રોધનો સામનો કરે છે, સમુદ્રની ખૂંખાર લહેરોને લડે છે, તો પણ ઓડિસિયસ કભી આશા નહીં છોડતા. તે આપને યાદ છે આગે બઢતા રહેવાની, जीवन के लिए लड़ने की और घर वापस जाने की. ઓડિસિયસ આપને શીખવે છે કે સચ્ચા વીર વો નથી જો ડરતા નથી, પર વો છે જો આપના ડર પર વિજય પ્રાપ્ત કરતા છે. ઓડિસિયસ એ ફક્ત એકલો યોદ્ધા નથી, પણ એક રાજા પણ છે જે તેના માણસોના ભાગ્યનો જવાબદાર છે. આ નેતાગીરીની ભૂમિકા કોઈ ખાસ હક નહીં, પણ એક બોજ છે જે તે આખી ઓડિસીમાં ઉંચાવે છે. તે જે પણ નિર્ણય લે છે, જે પણ આદેશ આપે છે, તે તેના સાથીઓના જીવનને અસર કરે છે. નેતૃત્વનું ભારણ તેના ખભા પર ભારે પડે છે અને તેને સતત મુશ્કેલ નિર્ણયો લેવા માટે મજબૂર કરે છે. પડકારો હોવા છતાં ઓડિસિયસ ક્યારેય નેતા તરીકેની તેની ભૂમિકા છોડતો નથી.
ઓડિસિયસની યાત્રા અનેક પરીક્ષણોથી ભરેલી છે, જે ફક્ત તેની શારીરિક શક્તિ જ નહીં, પરંતુ તેની આંતરિક મજબૂતીને પણ ચકાસે છે. તેને સતત મુશ્કેલ નિર્ણયો લેવા પડે છે, એવી પરિસ્થિતિઓમાં જ્યાં કોઈ સરળ જવાબ નથી. ઓડિસી આપણને યાદ અપાવે છે કે જીવન નિર્ણયોની એક શ્રેણી છે અને સાચી બહાદુરી ફક્ત યુદ્ધના મેદાનમાં જ નહીં, પરંતુ મુશ્કેલ નિર્ણયો લેવાની હિંમતમાં પણ છુપાયેલી છે. ઓડિસીમાં સમુદ્ર નહીં પણ એક મહાન છે. જે શાંત અને શાંત છે તો આગલ પલ ભયાનક અને નિર્દય બની જાય છે, તેમ જ જીવન બી અંદાજ ન આવેના ઘટનાઓથી ભરાયેલો છે. ઓડિસિયસની યાત્રા હમે જીવનમાં આવતા હાર જીત અને અંદાજ ન આવેના પરિવર્તનોનું પ્રતીક છે. સમુદ્રની અનંતતા ઓડિસિયસની આગલ સફરમાં છુપી અનંતતાનું વર્ણન કરે છે. ઓડિસિયસની યાત્રા હમે યાદ દિલાવે છે કે જીવન સમુદ્ર જેસ ખોજ છે, બહાર કી દુનિયામાં અને અંદર કી દુનિયામાં બી. દરિયો પોતાની અદ્ભુત સુંદરતામાં પણ આપણને સતત યાદ કરાવે છે કે કેટલીક શક્તિઓ આપના નિયંત્રણની બહાર હોય છે. જેમ ઓડિસિયસ પવન અને મોજાઓના રહમ પર હતો, તેમ આપણે બધા પણ ભાગ્યના હાથની કઠપૂતળી છીએ. આ સતત અનિશ્ચિતતા જીવનની અંધારી પ્રકૃતિને દર્શાવે છે, જ્યાં ખુશી અને ગમ, જીત અને દુઃખ એક પછી એક ઝડપથી આવી શકે છે. ઓડિસી આપણને અજાણ્યાને સ્વીકારવા માટે પ્રોત્સાહિત કરે છે, સ્વીકાર કરે છે કે જીવન આશ્ચર્યથી ભરેલું છે અને આપના પોતાના અસ્તિત્વના અંધારિયા પ્રવાહોમાં કુશળતાપૂર્વક સફર કરવાની હિંમત શોધવા માટે પ્રેરે છે. દરિયો પોતાની ક્રૂરતા સાથે ઓડિસિયસના ચારિત્ર્ય માટે અંતિમ કસોટી છે. દરિયાના આ પડકારો જ તેને કસોટી પર મૂકે છે અને તેના સાચા મૂલ્યને ઉજાગર કરે છે. સતત પડકારો તેને પોતાની અંદર ઊંડા ઉતરવા માટે મજબૂર કરે છે. દરેક ભયાનક પ્રાણીઓ સાથે મુલાકાત, દરેક બચી ગયેલો નાશ તેના આત્માને મજબૂત બનાવે છે અને તેને હીરો બનાવે છે. દરિયો ઓડિસિયસને પોતાની તાકાત સાબિત કરવા માટે પડકારે છે, પરંતુ દરિયો શાંતિ અને શાંતતાના ક્ષણો પણ આપે છે. આ આરામના સમય આપણને આશા અને નવીકરણના મહત્વની યાદ અપાવે છે.
ઓડિસિયસની વાર્તા બતાવે છે કે આ ચક્રો દ્વારા આપણે આપના સાચા સ્વરૂપને શોધીએ છીએ. વર્ષો સુધી દુઃખ અને પરીક્ષણો સહન કર્યા પછી, અજાણ્યા પાણીમાં સફર કરી અને અકલ્પ્ય ભયનો સામનો કર્યા પછી, ઓડિસિયસ આખરે ક્ષિતિજ પર તેના વહાલા ઇથાકાના કિનારાને જુએ છે. આ લાંબા સમયથી રાહ જોવાતી ક્ષણ, જેનું તેણે તેના સમયથી ઊંડા વિચારોમાં સપન જોયું હતું અને ઝંખના કરી હતી, અવરોધોથી ભરેલી યાત્રાના અંતનું પ્રતીક છે. તેના અંગત ઓડિસીમાં એક નવા પ્રકરણની શરૂઆત. પરંતુ ઓડિસિયસનું વળતર માત્ર એક ઔપચારિકતા નથી, તે લાગણીઓથી ભરેલી પ્રેરણા છે, એક વાસ્તવિક ભૂકંપ જે સ્થાપિત વ્યવસ્થાને હચમચાવી નાખે છે અને તેને નવા પડકારોનો સામનો કરવા મજબૂર કરે છે. ઇથાકા, એક સમયે સ્થિરતા અને સુખનું પ્રતીક, હવે એક અજાણ્યું સ્થાન છે, રાજાની લાંબી ગેરહાજરી અને સમય પસાર થવાના નિશાનથી ચિહ્નિત થયેલ. અને ઓડિસિયસ પણ હવે એ જ માણસ નથી જે ઘણા વર્ષો પહેલા ઘરેથી નીકળ્યો હતો. ઇથાકા પરત ફરવું એ અંત નથી, પરંતુ એક નવા સાહસની શરૂઆત છે. ઇથાકા પાછા ફરવું એ ફક્ત એક જગ્યાએ પાછા ફરવા જેવું નથી. એ તો ખુદની જાતને શોધવાનો પ્રવાસ છે, પોતાની ઓળખ શોધવાનો પ્રવાસ. પોતાના ટાપુથી દૂર, રાજા અને પિતાના રૂપમાંથી દૂર, ઓડિસિયસ સમુદ્રમાં સફર કરતો રહ્યો. કશું જ નહીં, દિશા બતાવનાર કોઈ સાથી પણ નહીં. તેણે ભયાનક રાક્ષસોનો સામનો કર્યો, દેવતાઓનો ક્રોધ અનુભવ્યો, લાલચ અને મૃત્યુનો સામનો કર્યો. આ બધા તેને પોતાની અંદર ડૂબકી લગાવવા મજબૂર કરી દીધો, પોતાને સવાલ કરવા મજબૂર કરી દીધો, બદલાવવા મજબૂર કરી દીધો, સીમાઓ તોડવા મજબૂર કરી દીધો. ઇથાકા પાછા ફરવું એ તેને પોતાની તૂટેલી ઓળખ ફરીથી બનાવવાનો મોકો આપે છે. એ વ્યક્તિને ફરીથી એક કરવાનો મોકો આપે છે જે તે હતો અને જે તે બની ગયો છે. તેને પોતાનું સ્થાન ફરી મેળવવાનું છે, ફક્ત રાજગાદી જ નહીં, પણ પેનેલોપના હૃદયમાં પણ, જેની વફાદારીની પરીક્ષા થઈ ચૂકી છે, અને પોતાના દીકરા પેલિમાક્સના જીવનમાં પણ, જે પિતા વગર મોટો થયો છે. આ સફર સહેલી નથી. ઓડિસિયસને શંકાનો સામનો કરવો પડશે, શંકાઓ અને ગુસ્સાનો સામનો કરવો પડશે, એ લોકો તરફથી જેમણે તેને મત સમજી લીધો હતો.
ઓડિસિયસનું ઇથાકા પરત ફરવું એ ફક્ત એક મુસાફરી કરતાં પણ વધારે છે. એ જીવનમાં ખરેખર શું મહત્વનું છે તેના પર પાછા ફરવા જેવું છે: પરિવાર, પ્રેમ અને વિશ્વાસ. ઇથાકા ફક્ત એક ટાપુ નથી, તે એક પ્રતીક છે સુરક્ષિત બંદરનું રૂખ, જે આપણને જીવનના તોફાનોમાં ઉપર રાખે છે. તેની સમગ્ર મુસાફરી દરમિયાન ઇથાકા, તેનું ઘર અને તેનો પરિવાર તેને માર્ગદર્શન આપતો રહ્યો, તેને આગળ વધવાની આશા અને શક્તિ આપતો રહ્યો. ઓડિસિયસનું પરત ફરવું આપણને યાદ અપાવે છે કે સાચી ખુશી પ્રસિદ્ધિ કે સંપત્તિ મેળવવામાં નથી, પરંતુ તે સરળતા અને પ્રેમમાં છે જે આપણે આપણા પ્રિયજનો સાથે શેર કરીએ છીએ. ઓડિસી આપણને શીખવે છે કે સાચી મુસાફરી આંતરિક હોય છે. અર્થ અને આપણને કોણ છીએ તે શોધવાની, અને તે હંમેશા આપણને પાછા તે તરફ દોરી જાય છે જે સૌથી મહત્વપૂર્ણ છે: પ્રેમ, પરિવાર અને એકતા. ઇથાકા એ તમારામાં રહેલું સ્થાન છે જ્યાં તમે ઘરે શાંતિ અનુભવો છો, તમારી જાત અને દુનિયા સાથે એકરૂપ થઈને. તમે તે સ્થાનને તમારી સાથે રાખો છો અને જીવનની સૌથી મુશ્કેલ મુસાફરી પછી પણ તમે તેને હંમેશા શોધી શકો છો. ઓડિસીનો કાલાતીત સંદેશ આજે પણ પ્રબળ છે. તે આપણને આમંત્રણ આપે છે કે આપણી પોતાની મુસાફરીનો અર્થ શું છે, તે બંધનોને મહત્વ આપવા માટે કે જે આપણને આપણા મૂળ સાથે જોડે છે, અને ક્યારેય આપણા પોતાના ઇથાકાને શોધવાનું બંધ ન કરીએ. ઓડિસીની સાહિત્ય અને પશ્ચિમી સંસ્કૃતિ પર પ્રભાવ ઘણું અને સ્થાયી છે. શતાબ્દીઓથી એ એક અનંત પ્રેરણા સ્ત્રોત રહ્યો છે અને કલાકારોની કલ્પનાને પોષણ આપતું રહ્યો છે. પ્રાચીન સમયથી આજ સુધી ઓડિસિયસની યાત્રા, જે ઘરની તમન્ના રાખતા એક વીરનું પ્રતીક છે, સાહિત્ય, રંગભૂમિ અને ફિલ્મોમાં ઘણો ગહેરો પ્રભાવ છોડી ગઈ છે. રોમન કવિથી લેખક એલિઝાબેથન યુગના નાટકકાર સુધી અને આજના નવલકથાકાર અને ફિલ્મ નિર્માતા સુધી, ઘણાને હોમરની કહાનીમાંથી પ્રેરણા મળી છે સફર, અસ્મિતાની ખોજ અને પરિવાર અને ઘરના મહત્વ જેવા વિશ્વવ્યાપી વિષયોની ખોજને માટે. આપણી સમૃદ્ધ વિષય અને મજબૂત પાત્રોની સાથે, ઓડિસી સમય અને સંસ્કૃતિથી આગળ નીકળી જતા છે અને કલાત્મક રચનાત્મકતા માટે એક અનંત સ્ત્રોત પ્રદાન કરે છે. પરંતુ એ પ્રભાવ કેવળ કલા તક સીમિત નથી. ઓડિસિયસના પાત્ર, પેનેલોપી અને ધ સાયક્લોપ્સ પોલિફીમસ આપની છાપ ઘણી રોજ ગાય છે અને એ પરિચિત સંદર્ભમાં બની ગયે જે સુંદરતા, આગ્રહ અથવા બદલાની ભાવનાનું વર્ણન કરે છે. આપની લોકપ્રિયતા અને વિસ્તૃત સમૂહ તક પહોંચની ક્ષમતા સાથે ઓડિસીને આપને વિશ્વ આપની મૂલ્યને એક સાચા વીર ક્યાં બનાતા છે એ બારેમાં આપની સમકક્ષ દે છે. આજે પણ ઓડિસી વિશ્વભરના કલાકારોને પ્રેરણા આપે છે. ખાસ કરીને ફિલ્મ જગતે આ વાર્તાને ખુલ્લા હાથે સ્વીકારી છે અને અનેક ફિલ્મો બનાવી છે જે આ મહાકાવ્યના જુદા જુદા પાસાઓ દર્શાવે છે. કોઅન બંધુની ફિલ્મ કો બ્રધર here are you અને એન્થની મિંગેલાની કોલ્ડ માઉન્ટેન જેવી ફિલ્મો જુદા જુદા સમય અને સ્થળ પર આધારિત હોવા છતાં મુસાફરી, ઘરની યાદ અને કુટુંબનું મહત્વ જેવા વિષયો પર ભાર મૂકે છે. હોમરના મહાકાવ્યથી પ્રેરિત આધુનિક કૃતિઓ નવા વિચારો રજૂ કરીને તેને સમૃદ્ધ બનાવે છે અને આજના સમયમાં પણ તેની સુસંગતતા દર્શાવે છે. અને આધુનિક સાહિત્ય પણ પાછળ નથી રહ્યું. માર્ગારેટ એટવુડે તેમની પુસ્તક પેનેલોપિયાડ અને જેમ્સ જોયસે યુલિસિસમાં ઓડિસીની નવી રીતે રજૂઆત કરી છે, કથન પાત્રોને અવાજ આપ્યો છે અને નવી વાર્તા કહેવાની પદ્ધતિઓ શોધી કાઢી છે. આધુનિક અર્થઘટન મોઝ લખાણનું સન્માન કરે છે, પરંતુ તે સમયે તેના પર સવાલ પણ ઉઠાવે છે અને તેને આજના સમયના પ્રશ્નો સામે મૂકે છે. તેઓ દર્શાવે છે કે ઓડિસી આજે પણ વિચાર અને કલાત્મક સર્જનાત્મકતાને કેવી રીતે પ્રેરણા આપી શકે છે. ઓડિસી ભૂતકાળની વાત નથી, પરંતુ તે સદીઓથી આપણી સાથે વાત કરે છે, આપણને સ્પર્શે છે અને પ્રેરણા આપે છે. આ તેની સાર્વત્રિક અને સનાતન પ્રકૃતિની સાબિતી છે. ઓડિસી, આ 1000 વર્ષ જૂની વાર્તા, એનો જાદુ જરાય નથી ગુમાવી. ઓડિસિયસની સફર ફક્ત એક સાહસ કરતાં ફરી વધારે છે. એ તો માનવ અસ્તિત્વ, અર્થ અને બોધકની શોધનું એક કાલાતીત રૂપક છે, જે સમય અને સંસ્કૃતિઓથી પર છે. ઓડિસિયસ, અપૂર્ણ છતાં માનવીય નાયક, આપણને યાદ અપાવે છે કે સાચી બહાદુરી મુશ્કેલીઓનો સામનો કરવાની, અવરોધોને પાર કરવાની અને ક્યારેય સપનાઓ છોડવાની નથી, પછી ભલે રસ્તો ગમે તેટલો કઠિન હોય. તેમની ઓડિસી પડકારો અને અનોખા અનુભવોથી ભરેલી, આપણને દત્તા, શાણપણ પણ સહાનુભૂતિ અને વફાદારીનું મહત્વ શીખવે છે, એવા ગુણો જે આજે પણ મૂલ્યવાન છે. ઓડિસી એ આપણી દરેકની વાર્તા છે, શોધ અને સહાનુભૂતિની યાત્રા, મૂળમાં પાછા ફરવાની, જે આપણને માનવ બનાવે છે. તો ચાલો ઓડિસિયસના પગલે ચાલીએ અને આપણા પોતાના થાકાને જીતીએ, એ આંતરિક સ્થાન જ્યાં શાંતિ અને સમાધિતા રહે છે.
જોવા બદલ આભાર. વિડીયોને લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને શેર કરવાનું ભૂલશો નહીં. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલ વર્ણન તપાસો. ત્યાં તમને વધારાની માહિતી અને ફક્ત તમારા માટે ખાસ ઓફર્સ મળશે.